મારું નામ મહેતા ચામુંડરાય કાળીદાસ.
આજે સાંતલપુર મુકામે કૃષ્ણ મંદિરની સ્થાપના વિશેની આયોજન તેના વિશે તમે શું કહેવા માંગો?
કૃષ્ણ શ્રી કૃષ્ણ ભગવાનની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા તારીખ ત્રણ બાર બે હજાર પચીસ, ચાર બાર બે હજાર પચીસ અને પાંચ બાર બે હજાર પચીસના શરૂઆત થઈ. ત્રણ તારીખે
માં સૌ કે બંધ.
યજ્ઞશાળા બનાવી અને યજ્ઞની શરૂઆત કરી. એમાં જે યજમાનો બેઠા એની પ્રાયશ્ચિત વિધિ, એટલે કે શરીર શુદ્ધિ સાથે મન શુદ્ધિ એ કર્યા પછી બધા યજમાનો યજ્ઞની અંદર બેઠા. ચાર તારીખે અને જે મૂર્તિઓ બનાવેલી હતી એ મૂર્તિઓ એક રૂમની અંદર પધરાવવામાં આવી. તેને ધાન્યની અંદર સુવાડવામાં આવી. ચોથી તારીખે સવારે દસ વાગે શોભાયાત્રા, એટલે કે ધારાવાડી, બગીઓ, ટ્રેક્ટર, ગાડીઓ, બેન્ડ પાર્ટી સાથે સાંતલપુરની તમામ ધર્મપ્રેમી જનતા ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ધારાવાડી પૂરી થયા પછી યજ્ઞની શરૂઆત થઈ અને બપોરે મૂર્તિઓને મહાસ્નાન કરાવવામાં આવ્યું. પછી સાંજે ધાન્ય નિવાસ થયો. પાંચમી તારીખે સવારમાં પાછો યજ્ઞની શરૂઆત થઈ અને બરોબર બાર ઓગણચાલીસ વિજય મુહૂર્તની અંદર ભગવાન કૃષ્ણની પ્રતિમા, અંબાજી વાઘેશ્વરી માની પ્રતિમા, ગણપતિ, હનુમાન, ધજા, શિખર, આ બધાની પ્રતિષ્ઠા કરવામાં આવી.
maa_ashapura_news, સાંતલપુર, ભગીરથસિંહ જાડેજા, પાટણ.
મારું નામ શંકરજી જયસિંહજી મહાત્મા ગુરુગાદી, સાંતલપુર અંબાજી મંદિર. આજે શ્રી કૃષ્ણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. મંદિર ખૂબ જ જૂનું પ્રચલિત સાંતલપુરનું મંદિર છે. તેમજ ભૂકંપમાં ધ્વસ્ત થઈ ગયા પછી આ મંદિર બત્રીસ વર્ષે પુનઃ પ્રતિષ્ઠા કરવામાં આવી. ખૂબ ધામધૂમથી લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો અને પ્રાણ પ્રતિષ્ઠા ખૂબ રંગે સંગે ઉજવાઈ એ માટે મારી ખૂબ ખૂબ શુભ અભિલાષા, શુભ મંગલ આશીર્વાદ છે.
ભગીરથસિંહ જાડેજા, maa_ashapura_news, સાંતલપુર, પાટણ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.